નવસારી શહેરની ઇમારતોને કરવા ભારત સરકાર દ્વારા નકશા પાયલોટ પ્રોજેક્ટનો આરંભ થયો છે ભારત સરકાર દ્વારા ગુજરાતના પાંચ શહેરોમાં નકશા પ્રોજેક્ટ હેઠળ શહેરના રહેણાંક અને કોમર્શિયલ ઇમારતોનો ડ્રોન અને સ્થળ સર્વે કરવામાં આવી રહ્યો છે નવસારીમાં આ કામ પાંચ દિવસમાં

પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટેનું આયોજન છે નવસારી મહાનગરપાલિકાના સમગ્ર વિસ્તારનો એનો સમાવેશ કરેલ છે આજથી નવસારી તમામ વિસ્તારમાં ડ્રોન કેમેરા વતી આ સર્વે થવાનો છે શરૂ થઈ ગયો છે કુલ ત્રાણું અલગ અલગ ફ્લાઇટ કરી એક ફ્લાઇટ એક ચોરસ કિલોમીટર એ રીતે એ લોકો આખા વિસ્તારનો સમાવેશ કરવાના છે એકવાર આ ડ્રોન ફ્લાઇટ થકી એ લોકોને વિઝ્યુઅલ મળે પછી તેનો એક પ્રાથમિક નકશો તૈયાર કરવામાં આવશે ત્યારબાદ દરેક મિલકતની જે હકીકત છે જમીનની હકીકત કેટલો વિસ્તાર છે કેટલા ચોરસ મીટર કોણ કોની માલિકી છે શું છે એ બધું એક એક કરીને તબક્કાવાર પ્રોસેસ આવશે એ દરેક તબક્કાની અંદર નાગરિકોનો સહકાર અપેક્ષિત છે આ નકશા પ્રોજેક્ટના ફાયદા એ ઘણા બધા છે તે અંગે આપને કોઈ પણ પ્રકારની કોઈ પ્રશ્ન હોય

પૂરેપૂરો સાથ સહકાર આપે અને ખોટી અફવાઓનો ભોગ ન બને હંમેશા કોઈપણ સત્તાવાર માહિતી હોય એના પર જ વિશ્વાસ કરે